તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો વળી હવામાન વિભાગ દ્વારા આજે અને આગામી દિવસોમાં ગુજરાતના જે વિસ્તારોમાં કેવો કેવો અલગ અલગ વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વળી આગામી વરસાદને લઈને ગુજરાતના આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી પર એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે. હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી વચ્ચે અંબાલાલ પટેલે પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 48 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે વરસાદની નવી સિસ્ટમ આવવાને કારણે ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત કચ્છ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડશે. આ વિસ્તારોમાં 10 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દાવો કર્યો કે 18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદ વિરામ લેશે, જ્યારે 24થી લઈને 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 22થી લઈને 30 જુલાઈ દરમિયાન પણ એક મજબૂત વરસાદી સિસ્ટમ બનવાની છે, જેને લઈને 2થી લઈને 10 ઇંચ સુધીના વરસાદી માહોલ પણ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદનું અનુમાન છે. નવી સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજથી મેઘરાજા ધડબડાટી બોલાવશે તેવું આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે. પરંતુ હવે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા પણ તારીખો પ્રમાણે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર પણ એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ આજે 13 જુલાઈએ રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કયા કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ. સૌપ્રથમ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આજે રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ ત્રણ જિલ્લામાં આજે રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો બનાસકાંઠા અને મહેસાણા, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, ખેડા, આણંદ અને વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો ઉપરાંત નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણના વિસ્તારો, અમદાવાદ અને ગાંધીનગર, ભરૂચ, નર્મદા અને સુરત, તો ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ 14 જુલાઈની જો વાત કરવામાં આવે તો 14 જુલાઈના રોજ પણ ગુજરાતના ત્રણ જિલ્લા સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો બનાસકાંઠા, મહેસાણા અને પંચમહાલ, દાહોદ, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ 15મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 15મી જુલાઈના રોજ ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ વિસ્તારોમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, તો દાહોદના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણના વિસ્તારો, અમદાવાદ તેમજ ગાંધીનગર, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપી, તો ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારો ઉપરાંત દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. 16મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 16મી જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. તમને જણાવી દઈએ કે 16મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના માત્ર 3 જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ અને મહેસાણા, અમદાવાદ તેમજ ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, આણંદ, પંચમહાલ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, આપ અમારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, ગુજરાતના કયા જિલ્લામાંથી આપ અમને નિહાળી રહ્યા છો, તેમજ તમારા વિસ્તારોમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે, શું તમારા વિસ્તારમાં વરાપનો માહોલ જોવા મળ્યો કે કેમ, અને જો વરાપનો માહોલ જોવા મળ્યો તો ખેતીકામ તમે પૂર્ણ કરી લીધું કે કેમ, તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.